નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સીજી રોડની એ રાત. અમદાવાદનો એક સાધારણ પરિવારનો યુવક એક સ્ત્રીને સંરક્ષણ આપે છે. વિદેશી મૂળની પ્રવાસી હોવાથી એ યુવતી સાથે ભાષાકીય નહીં પણ ભાવનાત્મક લાગણીની આપ-લે થાય છે તે વિસ્તારથી જાણીએ. વર્ષો પછી મળ્યા અને પછી શું થયું? અમદાવાદમાં તેની શાન ગણાતો અને રાત પડે સુમસાન બનીને સ્મશાન ભાસતો સી. જી. રોડ છે. વળી આ આખો વિસ્તાર કોમર્શિયલ એરિયા હતો એટલે દુકાનો, શોરૂમ્સ અને હાઈક્લાસ હોટેલ્સથી ભરપૂર હતો. અહીં રેસિડેન્ટ એરિયા બિલકુલ નહિવત હતો એટલે રાતનો સમયે આ વિસ્તાર નિર્જન રહેતો. એક સમયની વાત છે. જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો હતો. શિયાળો પૂરબહારમાં જામ્યો હતો. રાતનું તાપમાન ઘણીવાર તો 8 ડિગ્રીથી પણ નીચે આવી જતું હતું. આવી ઠંડીમાં રાત પડે ચકલું પણ ફરકતું નહીં. સાંજ પડતાં જ જીવ-જનાવર બધા જ ઠંડીથી બચવા પોતાના ઠેકાણે ભરાઈ જતા. રાતના 2 વાગ્યાનો સમય હતો. દિવસ દરમિયાન લોકોની ચહલપહલથી ધબકતો રહેતો સી. જી. રોડ સુમસાન પડ્યો હતો. ટાંકણી પડે તોય સંભળાય એવી નીરવ શાંતિ ચોમેર વ્યાપેલી હતી. મોટે ભાગે શાંતિ શબ્દ માણસને રાહતનો અનુભવ કરાવે છે પણ આ શાંતિ માણસને ડરનો અનુભવ કરાવે તેવી હતી. એટલામાં જ આ શાંતિની છાતી ફાડી નાખે તેવી કોઈની ચીસ સંભળાઈ. થોડીવાર પછી કોઈ રોડ પર પૂરપાટ દોડ્યું જતું હોય તેવો અહેસાસ થયો. એ દોડી જનારના પગલાંનો અવાજ થમે તે પહેલાં તો તેની પાછળ અનેક લોકો દોડી જતા હોય તેમ અનેક લોકોના પગલાંઓનો અવાજ સંભળાયો. પાછળથી દોડી આવેલું એ ચારેક માણસોનું ટોળું ત્યાં જ સ્તંભી ગયું અને એટલામાં આઘું-પાછું થઈ કંઈક શોધવા લાગ્યું પણ તેમાં સફળતા ન મળતાં તે સીધા રસ્તે આગળ ચાલ્યું ગયું. ટોળાની પડે પહેલાં જે દોડી આવ્યું હતું તે એટલામાં જ ક્યાંક છુપાયું હતું. પેલું ટોળું ચાલ્યું ગયું એટલે એ ટોળાના ભયથી મુક્ત બની તે બહાર આવ્યું. આમ તો તે માણસ જેવું જ અથવા તો કહોને કે માણસ જ હતું પણ કંઈક જુદું હતું. તેનો શ્યામ રંગ પાકો હતો છતાં સોહામણો લાગતો હતો. તેના ટૂંકા અને વાંકડિયા વાળ થોડા અજીબ લાગતા હતા છતાં તેના રૂપનો શણગાર હતા. તેના દેહના આકારથી તે એક યુવતી હોય એવું લાગતું હતું. તે હવે આગળ શું કરવું અને કઈ બાજુ જવું તેનો વિચાર કરતી હોય તેમ તેના ચહેરા અને શરીરના હાવભાવ પરથી લાગતું હતું.
તે કોઈ નિર્ણય લે તે પહેલાં તેને ફરીથી પેલા ટોળાનો પાછા ફર્યાનો અવાજ સંભળાયો. તે પોતાની જાતને એ ટોળાથી છુપાવવાની જગ્યા શોધવા લાગી. એ જગ્યા ઊભી હતી ત્યાં બાજુમાં જ એક સોના-ચાંદીના દાગીનાનો ભવ્ય શો-રૂમ હતો અને તેનો ઓટલો રોડની સપાટીથી થોડો નીચો ભોંયરામાં હતો. ત્યાં જવા માટે પગથિયાં ઉતરવા પડે તેવું હતું. તે ઝડપથી પગથિયાં ઉતરીને સંતાવા માટે તે શો-રૂમના ઓટલા તરફ દોડી ગઈ. ત્યાં તેણે જોયું તો તે શો-રૂમના ઓટલા પર કોઈ માણસ ઠંડીથી પોતાની જાતને બચાવવા શરીરનું ટૂંટિયું વાળીને ગોદડું ઓઢીને સૂતું હતું. તેની બાજુમાં જ લેડીઝ ચંપલ પડેલા હતા. થોડે દૂર એક ખુરશી પર કેટલાક પુસ્તકો અને not pen પડ્યા હતા. આ સૂતેલી વ્યક્તિ કોઈ ગરીબ ભિક્ષુક સ્ત્રી છે એમ વિશ્વાસ થતાં તે યુવતી પોતાની જાતને પોતાની પાછળ પડેલા ટોળાથી બચાવવા માટે તેની બાજુમાં જ પથારીમાં સૂઈ ગઈ. થોડીવારમાં ટોળું ત્યાંથી ચાલ્યું ગયું. ટોળાથી ભાગી આવેલી યુવતી ખૂબ દોડી હોય તેમ તેના ઝડપથી ચાલતા શ્વાસોશ્વાસ પરથી લાગતું હતું. તે થાકી પણ હતી, વળી ઠંડી પણ અસહ્ય હતી. પુષ્કળ થાક, અસહ્ય ઠંડી અને બાજુમાં સૂતેલી વ્યક્તિના શરીરમાંથી આવતી હૂંફના કારણે તેની આંખ મળવા લાગી. તે ઠંડીથી ધ્રૂજતી પણ હતી. થોડીવાર થઈ અને પેલી પહેલેથી સૂતેલી વ્યક્તિએ સળવળાટ કર્યા. પાછળથી દોડી આવેલી યુવતી થોડી સાવધાન બની પણ એણે જોયું કે પહેલેથી સૂતેલી વ્યક્તિ તેને ગોદડું ઓઢાડી રહી છે એટલે તે નિર્ભય બની અને પડી રહી. થાક, ઠંડી અને બાજુના માણસમાંથી આવતા ગરમાવાને લીધે તે સૂઈ ગઈ. રાત વીતતી ગઈ. સવારે 6 વાગે તેની આંખ ખુલી. તેણે જોયું તો તેની બાજુમાં કોઈ સૂતેલું ન હતું. તેના શરીર પર સરસ રીતે ગોદડું ઓઢાડેલું હતું. તે બેઠી થઈ તો તેની નવાઈનો પાર ના રહ્યો. તેનાથી થોડે દૂર એક યુવાન ખુરશી પર બેઠો બેઠો કોઈ પુસ્તક વાંચી રહ્યો હતો. તેના પોશાક પરથી તે સિક્યુરિટી મેન હોય તેવું લાગતું હતું. પેલી સ્ત્રીને સમજવામાં સહેજ પણ વાર ના લાગી કે તે આખી રાત જેને એક સ્ત્રી સમજીને જેની પાસે સૂતી હતી તે હકીકતમાં એક પુરુષ હતો જે આ શો-રૂમનો રાતનો ચોકીદાર હતો. તે યુવતીએ એ યુવાનને વિહ્વળતાપૂર્વક કશુંક પૂછ્યું પણ તે યુવાન આ યુવતીની વાત સમજી શક્યો નહીં. તે યુવાને માત્ર ઈશારાથી જ તે યુવતીને શાંત અને નિર્ભય બનવાનો સંકેત કર્યો. તે યુવતી તે ઈશારાને સમજી શકી. તે નિશ્ચિંત થઈ. પેલો યુવાન ઊભો થયો અને દૂર ઉઘડેલી એક ચાની લારી પરથી કપમાં ગરમ ચા લાવીને આ યુવતીને આપી અને હાથેથી ઈશારો કરી પીવા કહ્યું.
તે યુવતીએ ચા પીધી. તેના ચા પી લીધા બાદ યુવાન કપ પાછો મૂકવા ચાની લારી પર ગયો. એ યુવાન જ્યારે ગયો ત્યારે તે યુવતીએ આસપાસ નજર નાખી. તે યુવાનની ખુરશીની બાજુમાં કેટલાક પુસ્તકો અને not pen પડ્યા હતા. તેણે એ not pen હાથમાં લીધા. નોટમાંથી એક કાગળ ફાડી તેમાં કશુંક લખ્યું. પેલો યુવાન જ્યારે પાછો ફર્યો ત્યારે પેલી યુવતી ત્યાંથી ચાલી ગઈ હતી. તે યુવાને આસપાસ ખૂબ તપાસ કરી પણ તે ક્યાંય દેખાઈ નહીં. પણ તેની પથારીમાં એક કાગળ પડ્યો હતો જેમાં કશુંક લખેલું હતું. પણ જે રીતે તે યુવતીની બોલવાની ભાષા તે યુવાન સમજી શક્યો ન હતો તે જ રીતે તેના લખાણની ભાષા પણ તેના માટે સમજવી મુશ્કેલ હતી. તેને ખૂબ પ્રયત્ન કર્યો પણ તે એ લખાણને સમજી શક્યો નહીં. તેણે તે કાગળ ઘણા બધા લોકોને બતાવ્યો પણ કોઈ તે કાગળ પરના લખાણને વાંચવામાં સફળ થયું નહીં. યુવાને તે કાગળ પોતાની પાસે જ રાખી લીધો. 4 વર્ષ પછી સાઉથ આફ્રિકાનું ડરબન શહેર છે. આમ તો આ આખો દેશના મૂળ વતનીઓ આદિવાસી પ્રજાતિ છે, પણ અંગ્રેજોના લાંબા ગાળાના શાસનના પ્રભાવથી અહીંના લોકોની જીવનશૈલી બદલાઈ છે. તેઓ પણ આજે વિશ્વ સાથે કદમ મિલાવીને ચાલે છે. સ્વર્ગસ્થ નેલ્સન મંડેલાના રંગભેદની નીતિ વિરુદ્ધના વિશ્વવ્યાપી આંદોલનને પરિણામે અહીં રંગભેદ હવે નાબૂદ થયો છે. ગોરા અને કાળા હળીમળીને રહે છે. ડિસેમ્બર મહિનો ચાલી રહ્યો હતો. થોડા જ દિવસ બાદ ક્રિસમસનો તહેવાર આવતો હતો. લોકો ખરીદી કરવામાં વ્યસ્ત હતા. બજાર તેજીમાં હતી. આવા જ એક બજારના એક શોપિંગ મોલમાં ભારતનો એક યુવાન પાર્ટ ટાઈમ જોબ કરતો હતો. આમ તો એ અભ્યાસ માટે africa સ્ટુડન્ટ વિઝા પર આવ્યો હતો, પણ અભ્યાસ પછીના સમયમાં તે પાર્ટ ટાઈમ જોબ કરી હાથખર્ચો કાઢતો હતો. આ શોપિંગ મોલની મૂળ માલિક એક આધેડ વયની આફ્રિકન બાઈ હતી. આ યુવાનની સાથે બીજા પણ કેટલાક ભારતીય યુવાન યુવતીઓ અને આફ્રિકન યુવાન યુવતીઓ અહીં જોબ કરતા હતા. એકવાર આ લંચ બ્રેકનો સમય ચાલી રહ્યો હતો. લંચ બાદ મોલનો બધો સ્ટાફ હળવાશના મૂડમાં હતા. તેમની વચ્ચે લવ લેટરના વિષયને લઈને ટિપ્પણીઓ ચાલી રહી હતી. આ દરમિયાન પેલા ભારતીય યુવાને બધાને રમૂજ કરાવવા પોતાના ખિસ્સામાંથી એક કાગળ કાઢ્યો અને કહ્યું, હું 4 વર્ષથી આ લવ લેટર લઈને ફરું છું.
પણ હજી સુધી તેને વાંચી શક્યો નથી અને આજ સુધી આ લવ લેટર આપનારી પણ ફરી મળી નથી. આમ કહી એ કાગળ તેને સ્ટાફ મિત્રો વચ્ચે મૂક્યો અને તેના આશ્ચર્ય વચ્ચે એક આફ્રિકન યુવાને તે કાગળ કડકડાટ વાંચવા લાગ્યો. પેલા ભારતીય યુવાનની નવાઈનો પાર ના રહ્યો. તેની આંખો ફાટી ગઈ. જે કાગળ પોતે 4 વર્ષથી જોડે લઈને ફરતો હતો તેને એક આફ્રિકન યુવાને વાંચી કાઢ્યો હતો. આ એ જ ભારતીય યુવાન હતો જેણે આપણે 4 વર્ષ પહેલાં અમદાવાદના સી. જી. રોડ પર મળ્યા હતા. પેલા આફ્રિકન યુવાને કાગળ વાંચી નાખ્યો. એ વાંચ્યા બાદ તેના ચહેરાના હાવભાવ જ બદલાઈ ગયા. પણ આ ભારતીય યુવાન હજુ એમાં કશું સમજી શકતો ન હતો. એ ભારતીય યુવાન પેલા આફ્રિકન યુવાન પાસે આ લખાણનો અર્થ સમજે તે પહેલાં તો પેલો આફ્રિકન યુવાન એ કાગળ લઈને મોલની માલકીન એવી પેલી બાઈ પાસે પહોંચી ગયો અને એ કાગળ પેલી બાઈના હાથમાં આપ્યો. મોલની માલકીને આખો કાગળ વાંચ્યો. તેની આંખો ફાટી ગઈ. તેણે ભારતીય યુવાનને બોલાવ્યો અને પોતાને ગળે વળગાડ્યો. તેની આંખો આંસુથી ભરેલી હતી. પણ આ યુવાન આ બધામાં હજી કંઈ સમજ્યો ન હતો કે આ શું થઈ રહ્યું હતું. તેણે આ વિશે પૂછ્યા કરી. પેલી મોલની માલકીન એ આફ્રિકન બાઈએ તે યુવાનને પોતાની સાથે આવવા કહ્યું. તે એ યુવાનને પોતાની સાથે ગાડીમાં લઈ ક્યાંક જવા નીકળી. પેલો યુવાન તો થોડો ગભરાઈ પણ ગયો. થોડીવારની મુસાફરી બાદ તેમની ગાડી એક મકાન આગળ જઈ ઊભી રહી. આ મકાન એ ભારતીય યુવાન માટે અજાણ્યું ન હતું. આ મકાન એ તેની માલકીનનું ઘર હતું. તે બાઈ યુવાનને લઈને ઘરમાં પ્રવેશી અને કોઈના નામથી સાદ પાડવા લાગી. તેનો સાદ સાંભળીને એક યુવતી ઘરના બીજા રૂમમાંથી બહાર દોડી આવી. યુવાન તે યુવતીને જોતો જ રહ્યો. આ એ જ યુવતી હતી જે આ યુવાનને સી. જી. રોડ પર મળી હતી અને હાથમાં આ નવાઈભર્યો કાગળ છોડીને ગાયબ થઈ ગઈ હતી. પેલી આધેડ વયની બાઈએ કાગળ આ યુવતીને બતાવ્યો અને ભારતીય યુવાનનો પરિચય આપ્યો. પેલી યુવતીને પણ વાતને સમજવામાં વાર ના લાગી. તે પણ પેલા યુવાનને ગળે વળગી પડી. પણ પેલો યુવાન બિચારો હજી કંઈ સમજ્યો જ ન હતો. આ યુવતી અહીં ક્યાંથી આવી? એ કાગળમાં શું લખ્યું હતું?
આવા અનેક પ્રશ્નો તેના મનમાં ઘુમરાઈ રહ્યા હતા. આખી હકીકત એમ હતી કે એ ભારતીય યુવાનનું નામ વિક્રમ હતું. તે એક સામાન્ય પરિવારમાંથી આવતો હતો. તેના પિતા એક ખાનગી સિક્યુરિટી કંપનીમાં નોકરી કરતા હતા, જેમનું પોસ્ટિંગ હાલ સી. જી. રોડ પરના એક સોના-ચાંદીના શોરૂમ ખાતે નાઈટ ડ્યુટીમાં હતું. પરંતુ એક દિવસ એમને અગત્યના કામસર બહાર જવાનું થવાથી તેમની જગ્યાએ તેમનો દીકરો વિક્રમ નાઈટ ડ્યુટી પર ગયો હતો. આ યુવાન MBAનો વિદ્યાર્થી હતો એટલે ઓટલો રાતે વાંચવા માટે પુસ્તકો સાથે લઈને જ ડ્યુટી પર આવ્યો હતો. એ જ સમય દરમિયાન પેલી આફ્રિકન યુવતી ભારતના પ્રવાસે અમદાવાદ આવી હતી. અમદાવાદનો આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ એ જાન્યુઆરીમાં વિદેશી પ્રવાસીઓનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. એ મોડી રાતે તે યુવતી પતંગોત્સવની મજા માણીને પોતે જ્યાં રોકાણી હતી તે હોટેલ પર પરત આવી રહી હતી. આ સમય દરમિયાન કેટલાક Gunda તત્વોએ તેને આંતરીને રિક્ષામાં નાખી લૂંટના ઈરાદે તેનું અપહરણ કર્યું હતું. પણ પોતાની ચાલાકીથી તે યુવતી એ ગુંડાઓના હાથમાંથી છટકી ગઈ હતી અને વિક્રમ જ્યાં ડ્યુટી પર હતો ત્યાં તેની પાસે સંતાઈ ગઈ હતી. વિક્રમે આ આખી ઘટનાને પોતાની આંખે જોઈ હતી, પણ એના એકલાથી એ ચાર Gunda તત્વોનો સામનો કરવું શક્ય ન હતું એટલે તેણે યુક્તિપૂર્વક એ યુવતીને પોતાની પાસે સંતાડીને તે ગુંડાઓથી બચાવી હતી. એક પુરુષ યુવાને એક થાકેલી, હારેલી, એકલી વિદેશી યુવતીને પવિત્ર ભાવે આખી રાત આશ્રય આપ્યો હતો. જો તેણે રાતે જ પોતાની જાતને જતી કરી હોત તો પેલી આફ્રિકન યુવતી એનો વિશ્વાસ ન કરત અને ત્યાંથી ભાગી જઈ વળી ક્યાંક પેલા Gunda મવાલીઓને હાથ જઈ ચડત. બીજા દિવસે સવારે જ્યારે એ યુવતી જાગી ત્યારે આખી હકીકત સમજાઈ ગઈ. તે ભારતના આ ભલા યુવાનનો આભાર માનવા માંગતી હતી, પણ એ યુવાન એની આફ્રિકન ભાષા સમજી શકતો ન હતો એટલે તેણે એ યુવાનના નોટમાંથી એક કાગળ ફાડીને પોતાની આફ્રિકન ભાષામાં તેનો આભાર માનતો ખત લખ્યો હતો. પણ આજ સુધી કોઈ એ કાગળ વાંચી શક્યું ન હતું. આજે 4 વર્ષ પછી જ્યારે એ યુવાન પોતાની કારકિર્દી માટે સાઉથ africa આવ્યો ત્યારે જોગાનુજોગ પેલી આફ્રિકન યુવતીના પરિવારના સંપર્કમાં આવ્યો. પોતાની દીકરીને વિદેશની ધરતી પર રક્ષણ અને આશ્રય આપનાર એ ભારતીય યુવાને એ મોલની માલકીને પોતાના દેશમાં, પોતાના ઘરમાં કાયમ માટે આશ્રય આપ્યો.
એટલું જ નહીં, તેના ઉપકારના બદલામાં આફ્રિકાના ડરબનમાં એક નાનો ધંધો પણ નાખી આપ્યો અને એ યુવાનની ઝીંદગી બની ગઈ. કરેલું સારું કર્મ ચોક્કસ ફળ આપે છે, આપે જ છે. અને મોટી ખુશીની વાત તો એ છે કે ભારત માતાના ચાર કપૂતોએ કરેલા ઘૃણાસ્પદ કાર્યની સામે ભારત માતાના એક સપૂતે ઉત્તમ કામ કરીને વિદેશની ધરતી પર ભારતનું નામ બદનામ થતાં અટકાવ્યું હતું. ભારત માતાના, ભારત માના એવા સપૂતોને સલામ છે મિત્રો.